હા હા હા, આજ સવારના બધાય ન્યૂઝ જોવાને એટલે ન્યૂઝમાં નકરા એલીયન એલીયન ને એલીયન જ આવે છે. ફોન ખોલ્યો નથી થતો. આ મારા દીકરા મારાના ભારત દેશમાં એલીયન શું લેવા આવવાના છે એ કાંઈ ખબર નથી પડતી. એ હવલદાર,
બોલો બોલો સાહેબ.
એ આજ સવારનું ન્યૂઝમાં શું આવે તમને કાંઈ ખબર છે?
ના.
એ સવારનું ન્યૂઝમાં એ જ ખબર આવે છે કે આજ આપણા ભારત દેશમાં એલીયન ઉતરવાના છે.
ન હોય.
હા, સાચું કા ઉતરવાના હશે તો જ આ ન્યૂઝમાં વાત લીક થાય. પણ આ મારા દીકરા મારાના એલીયન અહીં ભારતમાં આવીને કરવાના શું હશે? અરે બાપરે, આમ જુઓ. અરે બાપરે, ઓલું શીપ તો હનુમાનગઢમાં જ ઉતર્યું. હવલદાર, ઇન્કોર આપણે જવું પડશે. જો એલીયન રહ્યા ને એ કોઈ માણા બાણાને નુકસાન કરે અને માણાનો જીવ લેશે ને તો બેયની નોકરી જશે. એટલે હાલો ઓલા એલીયનને પકડવા પડશે.
હાલો.
હેલો દર્શક મિત્રો, તમારું સ્વાગત છે આરસી ન્યૂઝ ચેનલ પર. હું છું મિસ્ટર પોપટલાલ. આજના તાજા સમાચાર તમને જણાવીશ. આપણા ભારતમાં આવવાના છે એલીયન. શું એ વાત સાચી છે? એ તમારે જાણવું હોય તો જોતા રહ્યો અમારી આરસી ન્યૂઝ ચેનલ. ટન.
અરે બાપરે, એની મને બધી ન્યૂઝ ચેનલમાં એલીયન નું જ આવે છે. એની મને શું હાસુ કા ભારતમાં એલીયન ઉતરવાના છે?
અ જાડિયા, અ જાડિયા,
શું છે?
એ તારો બાપ, આપણા ગામમાં વાતો થતી હતી કે આપણા ભારતમાં એલીયન ઉતરવાના છે, હાસુ હે?
એલા ભલા મળા કાકા, બધી ન્યૂઝ ચેનલમાં એલીયન નું જ આવે છે. આ વાત સાચી હોય તો હોય હો, એલીયન ભારતમાં ઉતરવાના હોય.
પણ જાડિયા, એ એલીયન ઉતરશે ક્યાં?
હા હા, એ મને ખબર છે.
હે તો મને કેને કાંઈ કાંઈ કેને?
એ મારા બાપના દીકરા હે ને કે મને કઈ ના આવશે કે અમે આયા ઉતરવાના હે. શું મારે તને કેવું કાકા, હવે એ બધું જ આવે દે. મારા છોકરા ક્યાં હે? એ અહીં વાડી આવવાના હતા ને?
એ ગામમાંથી નીકળી ગયા છે અને ઈ વાડી બાજુ જ હાલ્યા આવતા છે.
હા તો વાંધો નહીં. હવે સાનો માનો જા અને આમ જો ઘઉંમાં પાણી વારવાનું, પાણી વાર જા.
એ હા.
નીકળ. મારો દીકરો કેવો છો લે, કાંઈ ને એલીયન નું પૂછે. એ શું મારા બાપના દીકરા છે ને? હા હા, બીજી ન્યૂઝ ચેનલ ચાલુ કરું.
એ ભલા ઉતાવળો આલ, આજ મોડું થઈ ગયું છે, ખબર હે ને? બાપુ મારશે આપણને. ભલા ઉભો રહે તો, ઓલું શું હે?
અરે બાપરે ભલા, એ તો માણસ જેવું નથી અને જનાવર જેવું નથી. આપણે વાહે ન જાવ, હાલ આપણે બાપુને કહી દેવી. હાલ તો.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો. ઓલી એલિયનની શીપ આ બાજુ ક્યાંક ઉતરી છે, એને આપણે એ એલિયનની શીપને ગોતવી પડશે. અને આમ જો, એ મારા દીકરા મારાના એલીયન આય ભારતમાં હું લેવા આયા એ કાંઈ ખબર નથી પડતી. મને તો હવલદાર એવું લાગે છે કે મારા દીકરા મારાના એ રહ્યું ને આપણા ભારત ઉપર હુમલો ન કરી દે ને તો સારું છે. આમ જો, એ એલિયનની શીપને ગોતીને એલિયનને પકડવો પડશે, નકર આપણા બેયની નોકરી જાય છે.
એ વાત સાચી હો સાહેબ.
હા તો હાલો હાલો, ઉતાવળ રાખો, ગાય ગાય એલિયનની શીપને ગોતી લેવી આપણે. મારા દીકરા મારાનું કાંઈ નહીં, ત્યાં આપણા ગામમાં જ એલીયન ઉતર્યું. હાલો હાલો ગાય ગા.
અરે બાપ રે, એની મને બધા ન્યૂઝ ચેનલ વાળા કહે ભારતમાં એની મને એલીયન આવવાના છે. આ એની મને સાચું હોય છે ખોટું હું તો વિચારમાં છું. તો પોપટલાલ કહેતા હતા કે હું પાછો હમણાં લાઈવ થાવ, હવે ક્યારે થાય છે? હાલ આ મારો દીકરો રોહિત યારને તમે ઘઉંમાં પાણી વારવા કાઢ્યો, પાછો કા આવ્યો? ઓય ભલા મળા, મેં તને કાકા ઘઉંમાં પાણી વારવા કાઢ્યો તો અને તું કાકા પાછો કા આવ્યો? હે
પણ તારું બાપ થોડુંક પાણી પીધું તો લાઈટ વહી ગઈ.
હે, અરે એની મને આ લાઈટ વાળાનું શું કરવું બોલો?
હા.
હે તમારો બાપ, આમ જો મિસ્ટર પોપટલાલ પાછા લાઈવ આયા આરસી ન્યૂઝ ચેનલમાં જો.
હેલો દર્શક મિત્રો, હું છું પોપટલાલ. અમારી આરસી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મેં તમને કહ્યું હતું હમણે કે હું હમણે જ તમને એલિયનના તાજા સમાચાર દઈશ. જુઓ, ભારતના ગુજરાત રાજ્યના નાનકડા ગામમાં હનુમાનગઢમાં એલિયનની જીપ આવી હતી અને ત્યાં એલીયન ઉતર્યા છે. જુઓ, આ થોડીક એલિયનની તસવીરો.
અરે બાપરે રોહિત્યા, એની મને ભારતમાં એલીયન આવવાના હતા એ વાત તો સાચી, પણ આ તો મારા દીકરા આપણા હનુમાનગઢમાં જ ઉતર્યા છે. આમ તો જો, અને એની તસવીરો આમ તો જો.
બાપુ,
અરે બાપરે, આમ તો જો આ એલીયન કેટલા ખૂંખાર છે, આમ તો જો એના પોટા. અરે બાપરે,
બાપુ, બાપુ,
અમારા છોકરા શું રાયડું નાખતા નાખતા આવે છે? શું થયું હશે? હે
બાપુ, બાપુ,
શું થયું બેટા, શું રાયડું નાખો હો?
બાપુ, અમે એક જનાવર જોયું, માણસ જેવું નતું, જનાવર જેવું નતું.
હે અરે બાપરે, હે રોહિત્યા, આપણા હનુમાનગઢમાં ઉતર્યું આ એલીયન ને જોઈ ગયા હોય ને.
હા.
હે એ બેટા, આવું હતું જોતો?
અરે બાપરે, આ બાપુ આવું જ હતું.
હે
હા.
અરે બાપરે, અમારા છોકરાએ તો લાઈવ એલીયન જોયું, હકીકતમાં જોયું. અમે તો ફોનમાં જ જોયું હે. એ બટા, એ ક્યાં હે? હાલ અમને બતાય, અમારે જોવું હે.
હાલો, આમ જ છે.
હાલો હાલો, દોડો દોડો.
હા હવલદાર, આ મારા દીકરા મારાનું શીપ આલી બાજુ જ ક્યાંક ઉતર્યું હતું, પણ ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયું કાંઈ ખબર નથી પડતી. હા ઉભા રહ્યો ઉભા રહ્યો, કોકનો ફોન આવે છે. હાલે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો બોલો કમિશનર સાહેબ. એ હા હા સાહેબ, એ ન્યૂઝ બહાર પડી ગઈ મને ખબર છે. અને એ એલિયનનું શીપ રહ્યું ને ઇન્કોર પોલીસ ચોકી બાજુથી ઉતર્યું હતું આલી બાજુ. એ હા, અમે શીપમાં અહીંયા જ છે, એને ગોતવા જ નીકળ્યા હેવી. એ હા હા, એ સારું હાલો, એ કાંઈ વાંધો નહીં, ગોત લેવીને એટલે તમને તરત ફોન કરીશું. એ હા. ઓય એટલે ઉભા રહ્યો ઉભા રહ્યો, આમ તમારો બાપ ક્યાં જાવ હો?
અમે સાહેબ આ બાજુ જાય છે.
તે તમારો બાપ એલી બાજુ નો જતા, ઇન્કોર એલિયનનું શીપ ઉતર્યું હે.
એ સાહેબ, એ તો અમને ખબર હે, આ મારા છોકરાએ એલીયન જોયું હે.
હે એટલે તે એલીયન જોયું હે?
હા સાહેબ.
અરે બાપ રે, મારા દીકરા મારાનું તો આંકોર જ ઉતર્યું હશે. કેટલા હતા એલીયન?
સાહેબ, એક જ હતું.
એક જ હતું?
હા.
અરે બાપ રે, આહા હા, ઈ એલીયન કી બાજુ ગયું?
સાહેબ, ઈ આમ જ ગયું છે.
એ તો હાલ હાલ ગાયગા દેખાડી, એલીયન ને પકડવું પડશે તારું બાપ, હાલ.
હા હા સાહેબ, હાલો હાલો, અમે એલીયન ને જોવા જાય છે. સાહેબ, એલીયન કેવડું તમને ખબર છે?
ના.
મારો છોકરો કહેતો તો રસ્તામાં કે આવડું એલીયન છે, હાવ આવડું.
તો મારા દીકરા મારાનું ઈ બહુ ખતરનાક હશે. હાલો હાલો, ખાઈ ખાઈને પકડવું પડશે.
હાલો હાલો.
એ હાલો હાલો, એ જાડિયા, તમારો બાપ આપણે વાડી વિસ્તારમાંથી હાલતા હાલતા આ જંગલ વિસ્તારમાં આવી ગયા, પણ ક્યાંય એલીયન ન દેખાણો.
સાહેબ ઉભો રહ્યો.
હું હે એલ્યા?
આમ તો જોવો.
એલીયન મારો દીકરો બંદૂક લઈને ભડાકા કરે. જોવો જોવો, જનાવરના શિકાર કરે છે.
એ જાડિયા, ઊભો રે, હું એક કામ કરું, કમિશનર સાહેબને ફોન કરી દઉં.
હા હા, ફોન કરો.
એ હાલો, એ કમિશનર સાહેબ, એ ઓલું હનુમાનગઢમાં એલિયનનું શીપ ઉતર્યું હતું ને, હા તે એમાંથી એલીયન ઉતરીને વાડિયું વિસ્તારમાં આવ્યું છે અને એ એલીયન વાડિયું વિસ્તારમાંથી જંગલ વિસ્તારમાં આવી ગયું છે. અને જંગલમાં આવીને શું કરે તમને ખબર છે? એ સાહેબ અહીંયા આવીને બંદૂકેથી જનાવરના શિકાર કરે છે. અને એ સાહેબ આ અમારા બેથી કંટ્રોલ નથી થાય એવું એલીયન બહુ ખતરનાક છે. તમે એક કામ કરો, એ પોલીસ ખાતાની આખી ટીમ મોકલો અને એમની હારે સાયન્ટિસ્ટે મોકલજો. એ હા, એ હા હા, સારું હાલો સાહેબ. એ હા, એ આમ જો જાડિયા, કમિશનર સાહેબને મેં ફોન કરી દીધો હે. કમિશનર સાહેબે એમ કીધું કે અત્યારે તમે અહીંયાથી વી આવો, હમણાં કમિશનર સાહેબ રહ્યું ને પોલીસની આખી ટીમ ને બધા સાયન્ટિસ્ટો આવશે ને એલિયનને પકડી જાય છે.
હા, હાલો હાલો, તો અહીંયાથી હટકી, નકર આપણા શિકાર કરવા મળશે ઈ. હાલો હાલો, ભાગો, આપણને ભાર્યું નથી તા ભાગી જાય.
હાલો હાલો, નીકળો અહીંથી.